નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો એક બ્લોકની આવક થઈ છે મિત્રો. આ ગઈકાલે આ બ્લોક પડતર હતો મિત્રો, એની પાછળનો જો વાહે બ્લોક દેખાય ને તે એક બ્લોકની આવક નોંધાણી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવો. અને મિત્રો મરચાંની થોડીક વાત કરીને તો મરચાંમાં મિત્રો અત્યારે ઝાઝા ભાગે ડાઘી મરચું જ જોવા મળી રહ્યું છે. કેમ કે જે વરસાદ આપણે જે વરસાદના રાઉન્ડ આવ્યા હતા ને તેમાં જે મરચું બગાડવાળું થયું હતું તે મરચું સૌથી પહેલાં આવી પડ્યું છે મિત્રો. એટલે ઝાઝા ભાગે ડાઘી જોવા મળે છે, કલરવાળા માલ બહુ ઓછા જોવા મળી રહી છે. તો ચાલો કેવા બજાર ભાવ રહે છે ડાઘી મરચાંના અને કલરવાળા મરચાંના જાણી આવી. 2701 રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે મિત્રો, સૂકો સાનિયા છે. 2701 રૂપિયામાં એકદમ સૂકો હોય અને સાનિયા માલ છે અને કલરમાં સારો. 2701 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2701 રૂપિયામાં માલ વેચાણો છે, સુપર ક્વોલિટી.
દલાલ હે આમાં વિમલ? એ વિમલા દલાલ હે આમાં પેલા? હા તો બોલો તો ખરા, કોણ હતો?
1951નો ભાવ થયો છે. 1951 રેવા છે મિત્રો. આમાંય ડાઘીવાળો માલ છે મિત્રો, આ ટાઈપની ડાઘી જોવા મળી છે. 1951 રૂપિયાનો ભાવ થયો છે. ડાઘીવાળો માલ છે આમાં જો.
બાપા 1151 1250 1300 બાપા.
આ બાબુલાલ, આ મગોમાં નંબર કેટલા?
1450 1500 1500 ભાઈ 1451 શ્રી એગ્રી. આમાં ચિરાગ લખો 1451.
1451, 1451 રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, ડાઘી આમાં મિક્સમાં છે મિત્રો. 1451.
1500 ભાઈ 50 1650 1750 1800 50 1950 કરો 2000 2050 2100 બાપા 50 2101 આરપી.
2101 રૂપિયાનો ભાવ છે. 2101 રૂપિયામાં વેચાણ છે આ માલ.
હા, આ કાચું રાખ દેજો.
2101 રૂપિયામાં તમે જોઈ શકો છો. સાનિયા છે, આમાં પણ કોક ડાઘી જોવા મળી છે. કલરવાળો માલ ઝાઝો જોવા મળી રહ્યો છે.
ઓલા વાય માર્કો ન દીધો. ઓલા ના ઉભારીમાં વાય માર્કો.
951નો ભાવ થયો છે. આ પણ ડાઘીવાળો જ માલ છે. 951. આમાં કોક મરચું કલરવાળું મિક્સમાં દેખાય છે મિત્રો, ઝાઝું ડાઘીવાળું છે. 901 રૂપિયામાં વેચાણો છે ડાઘી.
851 બીજી.
851 રૂપિયાનો ભાવ થયો. આ પણ ડાઘી માલ છે મિત્રો. 851 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, ડાઘી માલ જ છે મિત્રો. 851.
જગદંબા આવ્યા આવ્યા.
951 રૂપિયાનો ભાવ છે. આ પણ ડાઘી માલ છે મિત્રો. 951 રૂપિયામાં વેચાણું છે મિત્રો. સાનિયાનું ડાઘી છે મિત્રો. 951નો ભાવ થયો.
કેટલી?